તો વાત કરીએ બોટાદની, તો બોટાદ જિલ્લાના ગઢડા સ્વામી ખાતે જે જિલ્લા કહી શકાય કે જે 15 વર્ષથી જે આંખોને લગતા દર્દીઓ માટે વિનામૂલ્યે નેત્ર નિદાન અને સારવાર કેમ્પનું આયોજન થાય છે, ત્યારે સુદર્શન નેત્રાલય અમરેલીના સહયોગથી નિષ્ણાંત ડોક્ટર દ્વારા ગઢડા તાલુકા અને બોટાદ જિલ્લાના આંખોને લગતા વિવિધ દર્દીઓની ઓળખ કરી વિનામૂલ્યે તેઓનું નિદાન અને સારવાર કરી આપવામાં આવે છે. મોતિયાના ઓપરેશન કરવાની જરૂર જણાય તો તેઓને લાવવા લઈ જવાની વ્યવસ્થા સાથે મફતમાં ઓપરેશન તેમજ નેત્રમણી આરોપણ પણ કરી આપવામાં આવે છે. ત્યારે આ નેત્રદાન કેમ્પમાં 1184 સફળ ઓપરેશન કરી ઉમદા સેવા કાર્ય કર્યું છે. ત્યારે આજે પણ આ કેમ્પનો લાભ લેવા માટે મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. જ્યાં ગઢડા કેમ્પમાં આજે 452 લોકોએ પોતાની આંખોનું નિદાન કરાવ્યું અને 58 લોકોને મોતિયાના ઓપરેશન માટે અમરેલી સુદર્શન નેત્રાલય ખાતે લઈ જવામાં આવ્યા. આ કાર્યક્રમમાં ગઢડા ગોપીનાથજી દેવ મંદિરના ચેરમેન શાસ્ત્રી સ્વામી શ્રી હરજીવન સ્વામીના હસ્તે કરવામાં આવ્યું. આ કેમ્પમાં અનેક મહાનુભાવોએ હાજરી આપી હતી.